સુરતના રાંદેર ઉગત કેનાલ રોડ પર આવેલ અમદાવાદી તવા ફ્રાયના માલિકની આંખમાં મરચાની ભૂકી નાખી રોકડ અને પર્સની લૂંટ કરી ભાગી છૂટેલી ટોળકીના મુખ્ય સૂત્રધાર સહિત બેને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. તો લૂંટારુઓ પાસેથી પોલીસે મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. લૂંટ કરનાર અગાઉ અમદાવાદી તવા ફ્રાયમાં નોકરી કરતો હોવાનું સામે આવ્યું છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સૈયદપુરા ખાતે રહેતા ગાલિબ આલમ શેખ અને ઉમર અબ્દુલ વારિસ આલમ શેખને ઝડપી પાડી તેઓ પાસેથી ચૌદ હજારથી વધુની રોકડા રૂપિયા સહિતની મત્તા કબજે કરી છે. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે આરોપી ઉમર અબ્દુલ શેખ અગાઉ ઉગત કેનાલ રોડ પર આવેલા અમદાવાદી તવા ફ્રાયમાં નોકરી કરતો હતો. તે સમયે માલિક નોમાન ત્યાં જ રહી વકરાના લાખો રૂપિયા પણ કાઉન્ટરમાં મૂકતો હોવાની જાણ હોય, જેથી આરોપીએ સાગરીતો સાથે મળી ત્રેવીસમી મેના રોજ રાત્રિના સમયે લૂંટ કરી હતી. અમદાવાદી તવા ફ્રાયના માલિક અને કારીગરોની આંખમાં મરચાની ભૂકી નાખી રોકડા રૂપિયાની લૂંટ કરી ભેગે છૂટ્યા હતા. વધુમાં ઝડપેલા આરોપીઓમાં ગાલિબ આલમ શેખ વર્ષ બે હજાર અઢારમાં અઠવા પોલીસની હદમાં સગરામપુરા ખાતે રહેતા સાજિદ ગોમટાવાલાના છ વર્ષના પુત્રના અપહરણમાં પણ ઝડપાયો હતો. જોકે જે તે સમયે આરોપી જુવેનાઇલ હોય બેથી અઢી મહિનામાં જુવેનાઇલ હોમમાંથી મુક્ત થયો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.